અમરકુમાર મહેન્દ્રભાઈ જોશી, એડવોકેટ, પ્રમુખ, ઉમરેઠ તાલુકા કોંગ્રેસ સમિતિ.
તો ગઈકાલે રાત્રે જે પાકિસ્તાન પર સ્ટ્રાઇક કરવામાં આવી છે, જેનું નામ ઓપરેશન સિંદૂર આપવામાં આવ્યું છે, એના વિશે એક ભારતીય તરીકે આપના વિચાર જણાવો.
ગત 22 એપ્રિલના રોજ પાકિસ્તાન પ્રેરિત આતંકવાદીઓ દ્વારા પહેલગામમાં જે હુમલો કરવામાં આવ્યો, તેમાં 26થી 28 જેટલા આપણા હિન્દુસ્તાનના નાગરિકોને બેરહેમીથી મારી નાખવામાં આવ્યા. ત્યારે સમગ્ર દેશ પાકિસ્તાન તથા તેના પ્રેરિત આતંકવાદીઓ પ્રત્યે રોષ ધરાવતો હતો. તે દરમિયાન કોંગ્રેસ પાર્ટી તરફથી વિરોધ પક્ષના નેતા શ્રી રાહુલ ગાંધીજી, કોંગ્રેસ પાર્ટીના નેતાજી ખડગેજી, તેમણે સરકારશ્રીને પહેલી જ મિટિંગમાં સંપૂર્ણ સમર્થન આપેલું કે પાકિસ્તાન સામે જે પણ નિર્ણય લો તેને અમે સાથે છીએ અને તેમને જે સજા જે રીતે આપવી હોય તેમાં અમારું સંપૂર્ણ સમર્થન છે. ગત રાત્રે જ્યારે આપણી ભારતીય સેના દ્વારા પાકિસ્તાનના અંદાજે 9 આતંકવાદી કેમ્પોને નષ્ટ કરી દેવામાં આવ્યા, તેમાં લગભગ 80થી 90 આતંકવાદીઓનો પણ ખાત્મો કરવામાં આવ્યો. તે માટે આપણા સૌને આપણી સેના પર ગર્વ થવું જોઈએ. અગાઉ પણ 1971માં શ્રીમતી ઇન્દિરા ગાંધીજીએ પાકિસ્તાનના આ જ રીતે બે ટુકડા કરેલા અને નવું બાંગ્લાદેશ ઉત્પન્ન થયેલું. ત્યારબાદ કોંગ્રેસ સરકારે જ એક સમય એવો હતો ત્યારે આપણી આર્મી લાહોર સુધી પહોંચાડી દીધેલી. હાલમાં પણ સરકારની કામગીરી પણ વિપક્ષની સાથે રાખીને જે કરેલું છે પાકિસ્તાન સામે એક્શન, તે માટે અમારું સંપૂર્ણ સમર્થન રહ્યું છે. આવનારા સમયમાં જ્યારે આપણો દેશ આતંકવાદ તથા પાકિસ્તાન સામે લડી રહ્યો છે, ત્યારે આપણે સૌએ જાતિ, ધર્મ, ભાષા અને રાજકીય પક્ષોથી દૂર વિચારધારાથી સંપૂર્ણ ભારતીય છે એ રીતે ફક્ત ભારત દેશ માટે સૌ એક થઈને આતંકવાદ તથા પાકિસ્તાન માટે લડવા માટે આપણે સૌ સમર્પિત રહેવું પડશે. જય હિન્દ.